હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચીઝ પરાઠા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 2 કપ મેં મેંદાનો લોટ લીધેલો છે. આના બદલામાં તમે ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો. ચીઝ લીધેલું છે, મોઝરેલા ચીઝ મેં લીધેલું છે, કોથમરી અને પરોઠાને શેકવા માટે બટર લીધેલું છે, સ્વાદ અનુસાર મીઠું, ચીલી ફ્લેક્સ અને લોટ બાંધવા માટે પાણી લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટ બાંધી લેશું. અહીંયા મેં લોટને ચારીને જ લીધેલો છે. સૌપ્રથમ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ચીઝમાં આપણે મીઠું રહેલું હોય છે એટલે આપણે લોટના ભાગનું જ આમાં મીઠું એડ કરવાનું છે. અને ચીલી ફ્લેક્સ એડ કરશું. ત્યારબાદ કોથમરી, આપણે આમાં કોથમરીના પાનનો જ યુઝ કરવાનો છે. ત્યારબાદ મોણ માટે તેલ એડ કરશું. તો આપણે અહીંયા 2 ચમચી તેલ એડ કરેલું છે. તો આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. તો હવે આપણે પાણી નાખી અને લોટ બાંધી લેશું. અહીંયા મેં નોર્મલ ગોરાનું જ પાણી લીધેલું છે. આપણે નોર્મલ રોટલી અને પરોઠાનો લોટ બાંધીએ છીએ તે જ રીતે લોટ બાંધી લેશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. નોર્મલ આપણે આ રીતે લોટ રાખવાનો છે. રોટલીનો હોય તે જ રીતે લોટ બાંધી લેવાનો છે. તો આપણે 5થી 10 મિનિટ આને રેસ્ટ આપીશું. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આને તેલવાળો કરી લેશું.
તો આપણો લોટ તૈયાર છે, તો આપણે પરોઠા બનાવી લઈશું. તો આપણે નોર્મલ સાઇઝના પરોઠા બનાવીશું. તો આમાં આપણે ચીઝ એડ કરશું. તો આપણે આ રીતે પરોઠા બનાવી લીધા છે ને તવી આપણે ગરમ મૂકી દીધી છે, તો આને શેકી લેશું. તો આપણે ગેસને મીડિયમ રાખેલો છે.
તો આપણે પરોઠા તૈયાર થઈ ગયા છે, તો આને કાઢી લેશું. આ જ રીતે આપણે બધા પરોઠા રેડી કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ચીઝ પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.